મારા પપ્પા કેરી ખાય છે. આર્યન, ખાટી ખાટી લાગી.
અમારે પણ લેવાના છે, એને પણ લેવાના છે.
રોટલો બનાવવાનો છે અને આરતી હજુ આવી નથી, કુકર છે. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. જય માતાજી આરતી, જય માતાજી, ગુડ મોર્નિંગ. અલ્યા, ફર્સ્ટ ટાઈમ મળીએ તો ગુડ મોર્નિંગ કહેવાય. હા, ગુડ આફ્ટરનૂન બોલો, ગુડ આફ્ટરનૂન. સારું સારું, શુભ બપોર.
કાપામાં વેટી અને ચોક ભરાઈ દેવાનું.
હમ
મસ્ત.
જો આર્યન, વિવાન. હમ
લેબાના બધા આ કે એમ
કેરી ખાવાની મોજ. કેવું છે ભણાભાઈ કેરી?
મસ્ત.
હમ
ચિકન દૂધ ચીકુ આવ્યું. અમે તમે પેલા ખાઈ લીધું. મસ્ત.
આ ડિમ્પલ કાકે આપે જા.
ખાધું મળે.
જા.
એ મને ખાધી.
આવી.
મસ્ત.
મસ્ત.
જો.
પપ્પા પાછળ ગાર્ડનમાં જુઓ, લોન કટિંગ કરી દીધી, પાણી પાયું છે પપ્પા. ચીકુ પાક્કું કદી લાયા તમે?
ઉપરથી કાઢી.
હું વાત કરો તો મિત્રો, પાક્કું ચીકુ મળી છે. આ તો ચપ્પુ હોય કા? ચપ્પુ હા.
ચાવી હો દાદા જોડે.
આ છોકરાને આલુ આર્યન લે, આરી ચીકુ ખાઈ જા આર્યન, પેલે લે ખાઈ જા.
ક્યાંથી?
હાલ જ આલુ દાદા, લે ખાઈ જા. દાદાએ આપ્યું, દાદાએ આપ્યું, ખાઈ જા.
પાકું આવે.
કેવું આ?
આ પડી પાકો મસ્ત.
ચો હેડ્યો
તમે ખતમ કરો તમે કો પાર.
ચપ્પુ લેવા જઈ.
મારા પપ્પા કેરી ખાય છે. આર્યન ખાટી ખાટી લાગી, છોટો જેવી લાગી. મસ્ત. પપ્પા લેગી લઈને ખાવ બાજુ મારો નંબર તમાર હું કર.
કે લાગે? નમસ્કાર મિત્રો, અમે જઈ રહ્યા છીએ કુકસ. મારી મમ્મીનો કોલ આવ્યો તો કે આરતી બેટા ઘઉં લઈ જજે. તો હું, અમિત ને આરાધ્યા, નહીં આરાધ્યા, ત્રણ જણા જઈએ છીએ કુકસ, સ્પેશિયલ ઘઉં માટે જઈએ.
સ્પેશિયલ ઘઉં લેવા.
મહેસાણામાં તો જો નહીં, બપોરે તો સુમસામ થઈ જાય અમિત, નહીં?
હમ
દુકાનો પણ બંધ, રસ્તા પણ સુમસામ. ગરમીના લીધે આજે તો જોડે કે વાદળછાયું વાતાવરણ, તો પણ રસ્તામાં સાધનો જ નથી. ઘઉં પસમણવાનું ચાલુ થઈ ગયું છે, મશીન પણ આવી ગયું છે. જુઓ, ઘઉં જ ઘઉં જ દેખાય છે. આ છે ઘઉં પચમણવાનું મશીન. ધીમું ધીમું જજો, આવો ને. તમારે લઈ જવાના ઘઉં? લઈ જવાના એટલે અમારે પણ લેવાના છે અને સુનીને પણ લેવાના છે. પપ્પા જોખી જોખીને ભરી દેશે નહીં પપ્પા? તમે જોખી જોખીને અંદર ભરી દેશો ને? આ માપ પણ નહીં પપ્પા, ડોલ તમારે કેટલું માપનું? વીસ કિલોની ડોલ. હા, સરસ. આયા તો ચલો ચા પી લે બેટા. તાસડીની વાટકી કહેવાય.
વાટકી.
લે, મેં દૂધ ગરમ કર્યું છે, એટલો બધો ચા ના લા દૂધ પીએ કે બેટા?
પિમ્પલ બનાવે છે બાજરીના રોટલા અને આરતી હજી છે કુકસ. મમ્મી પ્રયાગ અને પપ્પાને ગયા છે ગાંધીનગર. જોઈ શકો તમે,
રોટલા બનાવી, ભાખરી બનાવી.
જેને જે ખાવું હોય. પિમ્પલ બનાવે છે પહેલી વાર બાજરીના રોટલા, વિડીયોમાં પહેલી વાર છે.
વઘારવાનો રોટલો.
વઘારેલો રોટલો બનાવવાનો?
હમ.
હા, વઘારેલો રોટલો બનાવવાનો છે. અને આરતી હજુ આવી નથી, કુકસ છે. આજે પણ વાતાવરણ તમે જોઈ શકો મિત્રો, વાદળછાયું છે. હું તો ફોન જ કરવાનો હતો. અને આરતી આવી ગઈ છે કુકસથી. Welcome.
ઉતારી દીધા.
હમ આરતી આવી ગઈ છે કુકસ. લેવાઈ ગયા ઘઉં? ઉપણાઈ ગયા? હા,
પસમણી દીધા.
પોસમણ પોસમણ ઘઉં પાંસમણવા ગયા હતા.
અમિત
સાડા સાત થયા છે મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
અમિતભાઈ કે મીઠા
રોટલો વઘારવાનો. શું લાવવું? મીઠો લીમડો. ચલી બે ડાળી મીઠો લીમડો લીધો છે. ડિમ્પલ બાજરીનો રોટલો વઘારે છે, જોઈએ કેવો વઘારે છે. લો જુઓ, પહેલા આ રીતે ચૂરમું બનાવી દેવાનું બાજરીના રોટલાનું. બાજરીના રોટલાનું ચૂરમું રેડી છે. હવે એને ખાલી વઘારવાનો બાકી છે. રોટલો વઘારી દઈએ એટલે બાજરીનો વઘારેલો રોટલો રેડી. આરતી આવી ગઈ છે કુકસથી.
તે આવી તો જઈ જ તાર નાઈ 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 પછી પચમણ
હમ હમ
ઘઉં પચમણે તો એટલે નાઈ પછી આવી.
હમ સારું કહેવાય.
તમે નાયા છો, તમે તો બધું કશું કર્યું.
મારે જો કશું ઉડી હો ઘઉંને.
તમે પોત થેલીઓ ભરીને ખાલી પોત ધોવે છે ઉપાડે.
હમ ઉપાડી જ નતા.
અંદર તો કેટલું ભાગ જવું તો કેટલા બધા આવ્યો છે તો અંદર મેળામાં તો કેટલું.
બચ્ચા પાર્ટી અહીં ખાવા બેસી ગઈ છે. જુઓ, મસાલો, મરચું, હળદર,
ધાણા જીરું.
હમ બીજું મીઠું માપનું. વઘાર કરી દીધો છે મિત્રો.
તો હીરે કઈ જાય
રેડી છે મિત્રો વઘારેલો રોટલો.
બીજા કુકર.
રેડી છે મિત્રો વઘારેલો રોટલો, જુઓ. અને ચા. પ્રયાગભાઈ, મમ્મી અને પપ્પા ગાંધીનગર ગયા છે. બાળકો જમવાનું ચાલુ છે. હવે અમે જમી લઈશું.